મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડા લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલ ની અંદર જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમેક કરો શેર કરો ને કોમેન્ટ કરો તો હાલ મિત્રો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારે થયાતી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી થી ચોવીસ કલાક દરમિયાન મિત્રો રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે મિત્રો નક્ષત્રોના અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદની હાલ ચેતવણી પણ આપવામાં આવી રહી છે અને મિત્રો નવરાત્રી દરમિયાન મિત્રો વરસાદ ખાબકી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જે આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું આ સાથે સાથે મિત્રો હવે આપણે વાત કરીએ છેલ્લા ચોવીસ કલાકની અંદર તો મિત્રો બસોના બાર તાલુકાનું અંદર અમુક અંશે વરસાદ નોંધાયો હોવાનો અહેવાલો મળી રહ્યા છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો તાપી સોનગઢ વિસાવદર ગોગંબા પાલેતાણા વાપી વલવીપુર વગેરે વિસ્તારમાં મિત્રો ચારે જેટલો મિત્રો વરસાદની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે બીજી બાજુ મિત્રો હવે નક્ષત્રોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે તો મિત્રો વિડીયો ગમે લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ બધો સાથે સહકાર આપતા રહો તો મિત્રો આપશો સૌનો ખૂબ ખૂબ આભાર